હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજે અમારા નવા વિડીયોમાં. ને જો આજે અમારે ખજૂર પાક બનાવવાનો છે, તો જો એની બધી સામગ્રી અમે લઈ લીધી છે. ખજૂર લઈ લીધા છે, બિસ્કીટ લઈ લીધા છે અને હવે આપણે બનાવવાનો છે. ચૂલા ઉપર બનાવશું. ચાલો હવે આપણે બનાવીએ. તો આપણે પહેલાં ખજૂરના ઠળિયા અલગ કરી લેશું. આપણે પહેલાં ઠળિયા અલગ કરી લઈએ. જો કે હું પહેલી વાર જ બનાવું છું, એટલે મને કંઈ આમ બહુ ઓલું નથી.
અનુભવ કે પ્રેક્ટિસ.
એમ તો સારા જ થાહે, એ તો મને ખબર છે. જોઈએ તો એ પછી.
તો ચાલો આપણે પણ ફૂઈને ખજૂરના ઠળિયા કાઢવામાં હેલ્પ કરશું, કેમ કે આ એક પેકેટ છે ને હજી આ બીજું પેકેટ પણ છે, તો એટલા ફૂઈ એકલા નહીં કરી શકે. ચાલો આપણે હેલ્પ કરીએ, પછી ત્યારબાદનો વિડીયો આપણે બતાવશું.
સરસ.
જો ખજૂર આપણે ગ્રેટ કરી લીધો છે.
આપણો ખજૂર ઓગળી ગયો છે. તો જો આપણો ખજૂર ઓગળી ગયો છે, શેકી લીધો છે આપણે. થઈ ગયું. તો જો આપણો ખજૂર શેકાઈ ગયો છે ને હવે આપણે એને છે ને આવી રીતના પૂરી જેવું બનાવી લેશું. થોડો થોડો હજી ગરમ છે, થોડોક ઠરવા દીધો.
આજ ખબર પડી ખજૂર વગાડવામાં કેટલી વાર લાગે. કઈ ના ધાંધિયા કરતા હતા ફૂઈ ખજૂર વગાડવા માટે.
તો
ફૂઈને જો હાથે દુખવા માંડ્યા છે.
હાથ મારા ખંભેથી દુખવા માંડ્યા. એની ઉપર આપણે એક બિસ્કિટ રાખી દઈશું. પછી આપણે બીજી લેયર બનાવી લેશું. ગરમ છે હજી એમ તો.
હજી તો ઉતાર્યો તો ગેસ ચૂલા ઉપરથી ઉતાર્યો હજી તો.
થોડીક વાર લાગે, થોડીક વાર જ ઠંડુ પડવા દીધો, જાજી ઘડી ઠંડુ નથી પડવા દીધો.
તરત જ આપણે લેયર બનાવવાનું ચાલુ કરી દીધું.
કેમ કે આજે મોડું થાય છે, હજી બીજે જવાનું છે, એટલે હજી નાહી ધોઈ તૈયાર થવાનું છે. એને આપણે આની ઉપર રાખી દઈશું.
એની ઉપર આપણે બીજું બિસ્કીટ રાખી દઈશું. એની ઉપર આપણે ફરીથી એક લેયર બનાવીને રાખી દઈશું.
આમ જ કરવાનું?
હા, એવી રીતના જ હોય. પહેલી વાર બનાવવું, હવે જેવો થાય એવો. મહેકબેનને ખાવાનો છે.
હા.
ઋષભ કહે ને જેમ કે મમ્મી તને તો કઈ નથી આવડતું. મહેક કહે, મહેક તો નહીં કહે પણ એની બેનપણીઓ કહે કે મહેકની મમ્મીને કાંઈ નથી આવડતું.
એમ કે ભાઈ અમે શેફ નથી, જેટલું આવડે એવું બનાવીએ છીએ.
ના, એમ તો કોઈ કહે નહીં, પણ આ તો આપણે કહીએ. છોકરીઓ તો જો કે કંઈ કહે જ નહીં, બિચારીઓ ડાયું હોય છોકરીઓ તો.
છોકરીની વાત થઈ.
છોકરીઓ તો ડાયું હોય, એક ખુશી સિવાય.
હા.
ખુશી એક જ ડાઈ નથી. કે એને સોમવારે પેપર છે અને મારી ભેગી આવી જઈએ, જો આવું કરતી હોય ને એટલે કા મોબાઈલ લઈ લેવાનો કા ટીવી. પછી એને હા, ટીવી તો બે દિવસ ચાલુ નથી કરતા, એટલે પછી એને આની ઉપર મૂકી દેવાનું.
ટીવી તો રેવા દો, ટીવી હું નથી જોતી.
પછી આપણે આને કવર કરી લેવાનું છે. હવે છે ને આ એક થઈ જાય ને એટલે ખુશી બેન પણ બનાવશે હમણાં.
આપણે ધંધે લગાડવાના છીએ.
આવી રીતના બિસ્કીટ ન દેખાય એવી રીતના પેક કરી દેવાનું છે.
જોકે મેં આ પહેલી વાર જોયું છે બનાવતા. નામ તો મેં સાંભળ્યું હતું ખજૂર પાકનું, પણ કોઈ દી મેં ખાધો પણ નથી અને કોઈ દી મેં જોયું પણ નથી વિડીયો કે કેવી રીતે બને.
ખબર નહોતી કા.
આ પહેલી વાર આપણે જોઈએ છીએ
હું પણ પહેલી વાર બનાવું યુટ્યુબમાં જોઈને.
અને પહેલી વાર આપણે થોડુંક ટેસ્ટ કરશું
ટેસ્ટ તો કરવાનો જ હોય ને કેવું બને છે.
કે કેવો છે વળી ખજૂર પાક. આપણે વધારે સ્વીટ ખાતા નથી, થોડુંક ખાઈને આપણે તો બહુ થઈ જાય.
જો આવી રીતના જો મસ્ત મજાનો જો કેવો પેડા જેવું બની ગયો છે. એને હવે છે ને આપણે આમાં કાજુ બદામ પણ નાખવાના હોય પણ નહોતા એટલે નથી નાખ્યા.
બ્લેક ચોકલેટ
હવે જઈને છે ને ટોપરામાં આપણે આવી રીતના કરી લેવાના છે.
આખો ટોપરાથી કવર કરવાનું,
ટોપરાથી કવર કરી લેવાનું છે.
ત્યારબાદ તરવાનું કે ઘીમાં શેકવાનું?
હવે શેકવાનું ન હોય કે તોરવાનું ન હોય, એને છે ને આવી રીતના આપણે ચાર ભાગ કરી લેવાના.
આપણું ચાકુ સહેજ નબળી છે,
અચ્છા,
જોઈ શકો છો.
અંદરથી જો તો લાગે અસલનું.
એવી રીતના આપણે આમ
ચાર પીસ કરવાના.
ચાર પીસ કરી લેવાના.
એક તો ધુવાડો આંખમાં આવે છે ને ચૂલાનો, એ આખું હાવ બળે છે, આંખમાં પાણી આવી ગયા. કેક આપણે ન જોતા હોય એવું લાગે છે.
જો કેક જેવું, કેક જેવું થઈ
મને આખું બળવા માંડી છે, આંખમાં પાણી આવી ગયા.
આવી રીતના જોઈ લેજો. એટલે જો આવી રીતના બનાવવાના હોય, એવી રીતના આપણે હવે આ બધાના બનાવી લેશું.
એટલો ખજૂરનો છે હજી પેસ્ટ. બિસ્કીટના ચાર પેકેટ છે, એક પેકેટ આપણે તોડ્યું છે ને ટોપલાનું આખું પેકેટ છે. હાલો બનાવી લઈએ આપણે.
તો જો આપણા ખજુર બિસ્કીટ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ ડબ્બામાં ભરી લેશું એને. ખોલ તો ડબ્બો.
પછી આની મગજમાં રહેતી ના બાપા શું કીધું,
બહુ વાર લાગે હો ભાઈ આમાં.
તારે છે ને અંગોઠામાં બટકો ભરી
ક્યારની વાત હતી, ખજૂર ઓગળવામાં બહુ વાર લાગે.
એ મારા
હવે આપણે હા ખુશીબેન જો નાહી લીધું, હવે મારે નાવા જવાનું છે.
આપણે નાઈને આવી ગયા છે, ફૂઈને નાવાનું બાકી છે.
બીજું આ ઓલું ભરી લઉં,
કે ફાંહી ખાતા આવડે તને? કે કાંઈમાં ફાંહી ખાવી એમાં હું આમ દાંતિયો નાખવાનો હોય, ખાટલા ફાંસી મારતી બટકું હેઠો ઉતારીને અહીં બટકો ભર્યો,
પછી નાહી આવું. મારા કસ્ટમર પણ કોક આવ્યા લાગે છે.
પછી રાડે રાડ થઈ ગઈ કે મારા ઘરવાળાને જનાવર ખાઈ ગયું.
હા, કોઈ નહીં કે હમણાં આવે.
બહુ પ્યાર હોય કે જનાવર આવી રીતે ન કરો, આમાં ગમે એ વિનાશ તપાસ કર્યો તો બટકો ભર્યો, ફાંસી થઈ ગઈ.
ચાલો હાલો, તો હવે આપણે ભરીને પછી આ બધું કમ્પ્લીટ કરીને નાહી આવીએ.
આમતને કાંઈ ન થયું, હજુ એક મારા જે હોય ભાઈ, મેં કીધું ઓલો મુંબઈ વાળો અમારો આમત છે,
એ આવે હો.
આવું આવું તો મારું કામ બધું આવું હોય. મારે એક બાજુ અહીંયા કામ ચાલતું હોય, એક બાજુ મારા
એક બાજુ મામા ઘરે હોય તો એનું થોડું ઘણું કામ હોય, એક બાજુ દુકાનના કસ્ટમર હોય.
કસ્ટમર.
ગોવિંદ ભગત ને તો મેં આજકાલ જોયો યાર.
ચાલો હવે તો આપણે આમાં ભરી અને હવે પછી નાહી લઈએ.
લગ્નમાં મારે મેં કોઈ જોયો નથી. ગોવિંદ ભગતના ઘરમાં કેની છોકરી ક્યાં નહીં?
નાવા જવાનું છે. નાહી ધોઈને તૈયાર થઈને અમારે જવાનું છે બહાર.
કેવા અસર લાગે જો.
હવે
એમની દીકરી છે ન્યાનો આ લખમણ છે.
આમાં સંભળાય નહીં આખાઈ.
વાંધો નહીં, બીજો ડબ્બો ભરી લેશું.
બીજા નાના બોક્સમાં બીજો ભરી લે હું.
ખોટા દબાઈ જાય તો હાવ ખાનું ખાનુખા થઈ જાય.
ચાલો.
એટલે આપણે બીજા ડબ્બામાં ભરશું. આ ડબ્બો ફૂલ થઈ ગયો છે.
ડબ્બો ફૂલ થઈ ગયો, પેક કરી દઈએ. ચાલો, તો હવે આપણે છે ને વિડીયાને અહીંયા કરી દઈશું એન્ડ. અને વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.